હા,
આખા આખા દેશમાં સૌથી મોંઘી વીજળી આપણી, ખાતર ઉપર ટેક્સ, બિયારણ ઉપર ટેક્સ, દવા ઉપર ટેક્સ.
તો એનો વિરોધ તમે કેમ નથી કરતા? હું એમ તમને કહું,
તો અમે તો ભાઈ 20 વર્ષથી કરીએ છીએ.
પણ ક્યાં ગોપાલભાઈ આવ્યા તો ગોપાલભાઈ નો વિરોધ તમે કરો, તમે સત્તા પક્ષનો કાં વિરોધ નથી કરતા?
તમે એ અરે ઈ તો મારો નાનો ભાઈ છે ભાઈ, મારે એનો વિરોધ ન કરવાનો હોય.
પણ તો ઈ ગોપાલભાઈ એમ કીધું તું કે હું દાદાના દરબારમાં મુજરો કરવા જઈશ.
એની આ એને કીધું તું, એને કીધું ઈ થયું.
એને એમ કીધું તું હું હાલીને જઈશ. કેવી રીતનું ઈ થયું?
આનો પ્રકાર ન હોય, એને ઈ જ કીધું, એને એ જ કીધું.
તમે એમ કીધું હોય કે કાલ સવારે મોરબીમાં કોઈ ખેડૂતે આત્મહત્યા કરીને તમે મળવા આવશો તો અમારે એમ સમજવાનું તમે અહીંયા મુજરો કરવા આવો.
કુલડીમાં ગોળ ભાંગવો તો કુલડીમાં ગોળ ભાંગવાની વાત થઈ હતી.
કુંડલીમાં ગોર તો તમે ભાગ્યો તો સાયોના હોટલમાં 10,000 કરોડનું મગફળીનું કૌભાંડ હતું, એમાં તમે આ હતા.
હા હા, હજી બેઠા છે, આવો ને. 4000 કરોડ રૂપિયા ખાઈ ગયા, 9 ગોડાઉન હળગી ગયા. હજી તપાસ સમિતિ કમિશનનો અહેવાલ આ ભાજપની સરકારે ફ્લોરમાં નથી મૂક્યો. ગોપાલભાઈ કયો વિધાનસભા ગમગમાવે?
હવે તો એમ નહીં, હું એમ કહું તો તમે અને લલિત કાકા સાયોના હોટલમાં હું જખ મરાવતા હતા.
અને અમે ક્યાંય ગુનેગાર હોય તો અમને જેલમાં પુરાવી દઈ. તમે શું કરતા હતા એ કયો? અહીંયા આપ વાળા જખ મરાવતા હતા?
હવે વિસાવદરની ચૂંટણીમાં ભાજપ મળીને તમે ગોપાલભાઈને હરાવવાની કોશિશ કરતા હતા અને અત્યારે તમે ગોપાલભાઈનો વિરોધ કરો.
એમ નહીં, આમ આદમી પાર્ટીના બે રૂમ ન્યા ઈ જ સાયોના હોસ્પિટલમાં હતા, ઈ ન્યા શું કરતા હતા ઈ મને કયો.
તમારી વાત કરો ને,
અરે તમારી કરો ને, ઈ શું કરતા હતા?
અમારા તો કોઈ નહોતા, તમે હતા મીડિયામાં.
15 દી થી ન્યા હતા. કેસરી સાફા પહેરી પહેરીને પંજાબ વાળા ભાઈઓને ન્યા ઉતાર્યા હતા, ઈ શું કરતા હતા?
પણ એ તો અહીંયા અમારે અહીંયા
શું લઈને આવ્યા હતા?